તો હેલો દોસ્તો, નમસ્તે. તમારું સ્વાગત છે Raghunandan nursery માં. તમે જોઈ શકો છો કે આ ડ્રમમાં આપણે ઉછેરેલ ડ્રેગન ફ્રૂટના છોડ છે. તમે જોઈ શકો છો કે આ કઈ રીતે ગ્રોથ થયો છે અને એની મેં આપણે ડ્રમમાં પોલની સાથે જ લગાવી દીધેલ છે. આ તો એક પદ્ધતિ બતાડી કે તમે આ રીતે તમે ડ્રેગન ફ્રૂટના છોડને ઉછેરી શકો છો. પ્લસમાં કે તમને બતાડીએ હવે કે કઈ રીતે એની ખેતી થાય અને કઈ રીતે અમારી નર્સરીમાં એ તૈયાર થઈ રહ્યા છે. જોઈ શકો છો કે આ નર્સરીની અંદર આપણે એની કલમ કટ કરીને કઈ રીતે જમીનમાં લગાડી છે કે જેથી એના રૂટ્સ આવી જાય ને એને સરખી રીતે બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકીએ છીએ. ત્યારબાદ એને એક પોલમાં ચાર ઝાડ લાગી જાય એ પ્રમાણે આ જોઈ શકો છો કે પોલવાળા ખેતરમાં લગાવેલ છે. આ રીતે સારો ગ્રોથ થઈ જાય. બાર ફૂટની લંબાઈ છે, બાર ફૂટની પહોળાઈ છે. જોઈ શકો છો કે કઈ રીતે ગ્રોથ થયો છે. આ પ્રમાણે ડ્રીપથી પાણી મળી જાય એને તો સારું રહે છે અને એકદમ લો બજેટમાં થનાર ઝાડ છે ડ્રેગન ફ્રૂટ. કોઈ પણ જાતના ખાતરો વધારે જોઈતા નથી. નેચરલ ખાતર હોય, છાણ છે, ગોબર છે, દૂધ ગોળનો છંટકાવ કરો તો પણ સારું રહેશે. બધા જ ફૂલ સારી રીતે એ થઈ ગયા છે અને હવે પ્રુનિંગનો ટાઈમ છે. પ્રુનિંગ બી થયા બાદ એની મેં ફ્લાવરિંગ લાગી જાય. જોઈ શકો છો કે કઈ રીતે ફ્લાવરિંગ લાવ્યું છે. ફ્લાવર આવી રીતે ફૂલી જાય, આખું ફૂલ નીકળે ત્યારબાદ એની મેં ફળની શરૂઆત ચાલુ થઈ જાય છે. Raghunandan nursery માં તમને બધી વેરાયટીના ઝાડ મળી જશે. પ્લસમાં આ બેસ્ટ વેરાયટીના ડ્રેગન ફ્રૂટ છે. જોઈ શકો છો કઈ રીતે કેટલી કેટલી ક્વોન્ટિટીમાં લાગેલા છે. ધ્યાન રાખવું કે આ રીતે એને પોલ ઉપર સરખી રીતે ફિટિંગ કરવા જોઈએ, બરોબર? આ પ્રમાણે એનો કલર આવી જાય છે, જોઈ શકો છો. તમારે લેવા માટે આ બધા ઝાડ ઓર્ડર કરવા માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ જગ્યાએ હોય ગુજરાતમાં, સારા વાતાવરણમાં સારી રીતે ગ્રોથ થઈ જશે એની ગેરંટી અમારી રહેશે. Raghunandan nursery માં કોન્ટેક્ટ કરવાનો રહેશે.